લાલ ચાંચે મરચું ખાય, કંઠે એને કાંઠલો સોહાય, પાંજરે બેઠો ઝોલા ખાય, મીઠું મીઠું બોલતો જાય. બોલો, એ કોણ છે? આનો જવાબ છે પોપટ. કાળો છે પણ કોયલ નહીં, બોલે છે પણ મીઠું નહીં, શ્રાદ્ધમાં એમની બોલબાલા, ખીરપૂરીની એમને મજા. બોલો, એ કોણ છે? આનો જવાબ છે કાગડો. કલગીવાળો એ છે ભાઈ, સૌને ટોટલે બેસે છે ભાઈ, પીંછા પાથરી કરે એ કળા, ટહુકા કરતો જાતો એ ભાઈ. બોલો, એ કોણ છે? આનો જવાબ છે મોર. ગોળ ગોળ ફરતું જાય, ગળું ફુલાવી બોલતું જાય, ઘૂ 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 કરતો જાય, શાંતિદૂત એ તો કહેવાય. બોલો, એ કોણ છે? આનો જવાબ છે કબૂતર. છેલ્લા બે અક્ષર છે તર, પણ નથી એ કબૂતર. વાડ વગડે રહે ખેતર, ઉડી જતું કરી ફરફર. બોલો, એ કોણ? આનો જવાબ છે તેતર. આખો દી કજિયા કર્યા કરે, છાતી કાઢીને ફર્યા કરે, કલબલ કલબલ કરતી જાય, સેવ ચવાણું ખાતી જાય. બોલો, એ કોણ? આનો જવાબ છે કાબર. દૂર દૂર સુધી નજર નાખીને ખાવાનું એ શોધે છે, સૌથી ઊંચું ઉડે એ ગગનમાં, મરેલા પશુ એ ખાય છે. બોલો, એ કોણ?
આનો જવાબ છે ગીધ. નીચી આંખે જોતો રહે, એક જ પગે ઊભો રહે, માછલી જોઈને તોડે તપ, શરીર જુઓ તો ધોળું ધપ. બોલો એ કોણ? આનો જવાબ છે બગલો. આંબા ડાળે રહે છે, ગીત મજાના ગાય છે, કુઉ કુઉ બોલે છે. બોલો એ કોણ છે? આનો જવાબ છે કોયલ. રાતે એ તો ભાળે છે, ચોર આવે તો બોલે છે, ગોળ એની આંખો છે, મોટું એનું માથું છે. બોલો એ કોણ છે? આનો જવાબ છે ઘુવડ. વહેલી સવારે બોલે છે, સૌને એ ઉઠાડે છે, સૂરજનો છડીદાર છે, કુકડે કૂક બોલે છે. બોલો એ કોણ છે? આનો જવાબ છે કુકડો. ઊંચે ઉડે પણ વિમાન નહીં, બેસે ભગવાન પણ વાહન નહીં, ચીલ ઝડપ પણ બાણ નહીં, ઝડપી શિકાર પણ શિકારી નહીં. બોલો એ કોણ છે? આનો જવાબ છે ગરુડ. વનવગડામાં રહે છે, પ્રભુ તું પ્રભુ તું બોલે છે, કંઠે કાંઠલો પણ પોપટ નહીં, વાન ધોળો પણ બગલો નહીં. બોલો એ કોણ છે? આનો જવાબ છે હોલો. પાણી ઉપર તરતું જાય, માછલા પકડતું જાય, સફેદ છે એનો વાન, સૌને એ ગમી જાય. બોલો એ કોણ છે?
આનો જવાબ છે બતક. ધીર ગંભીર એનો સ્વભાવ, નદી કિનારે એ દેખાય, આકાશે તો ઉડતો જાય, સરોવરમાં તરતો જાય. બોલો, એ કોણ છે? આનો જવાબ છે હંસ. નાની ને બહુ પ્યારી છે, ચકચક દાણા ચણતી જાય, ઘર આંગણે એ શોભે છે, કૂદકા મારતી ચાલતી જાય. બોલો, એ કોણ છે? આનો જવાબ છે ચકલી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.